આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો થઈ જજો તૈયાર, ફરી ગુજરાત રાજ્યમાં આવનારી અડતાલીસ કલાક પછી શરૂ થવા જઈ રહ્યો છે વરસાદનો નવો એક રાઉન્ડ. જી હા દોસ્તો, બંગાળના મહાસાગરમાંથી ફરી એક નવી વરસાદી સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગો સુધી આવવાની છે ને જેના કારણે ગુજરાતમાં જાણીશું કઈ તારીખે કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીના વરસાદો પડશે. તો એટલું જ નહીં, આવનારી અડતાલીસ કલાક પછી તો દોસ્તો શરૂ થશે ચોમાસાનું આ પૂર્વા નક્ષત્ર પછીનું નવું નક્ષત્ર. આપણે જાણીશું કે કયા નક્ષત્ર દોસ્તો હવે પછી બેસવાનું છે, કયા વાહન સાથે અને તે નક્ષત્રને લઈને શું શું નવી કહેવતો છે ને જાણીશું કે એ આ નક્ષત્ર આવનારામાં ગુજરાતના કયા ભાગોમાં કેવા વરસાદની સંભાવના છે. ને એટલું જ નહીં, આપણે દોસ્તો ચોમાસાની વિદાયને લઈને પણ માહિતી મેળવીશું, કારણ કે ચોમાસાની વિદાયનો સમયગાળો હવે અંતિમ તબક્કામાં ચોમાસું ચાલી રહ્યું છે અને જેમાં ચોમાસાની વિદાય પછી પણ શું ગુજરાતમાં વરસાદ થશે કે નહીં. હવે આવી રહી છે દોસ્તો નવરાત્રિ અને દિવાળી, તો કેવું રહેશે આવનારા ઓક્ટોબર ને નવેમ્બર મહિનાનું વાતાવરણ? તો શું ચક્રવાતી પરિભ્રમણો હજુ પણ બંગાળની ખાડીમાં બનશે કે નહીં? હવામાન નિષ્ણાંત Ambalal patel પરેશ ગોસ્વામીની અત્યારની દોસ્તો ચોમાસાની વિદાયની સાથે જ આવનારા દિવસોના તડકા બફારા અને તમામ વરસાદી વાતાવરણને લઈ અપડેટ એક પછી એક જાણીએ. પહેલાં તો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ તો તમે જોઈ શકો છો દોસ્તો, ઉત્તરી ભારત અને પશ્ચિમી જે રાજસ્થાન લાગુના ભાગો પર અત્યારે વાદળોની અને ચોમાસાની ગતિવિધિ ખૂબ ધીમી પડી ચૂકી છે, પરંતુ ફરી અત્યારે બંગાળના મહાસાગરની અંદર બની ચૂક્યું છે નવું એક ચક્રવાતી પરિભ્રમણ. આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોની અંદર અત્યારે દોસ્તો એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની રહી છે અને આવનારી અડતાલીસ કલાકની અંદર તે એક નબળા પ્રકારના લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી સંભાવના. જો કે ગુજરાતના વાતાવરણની અંદર ફરી દોસ્તો અમે તમને અત્યારે સવારનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યની અંદર દોસ્તો દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર સવારના સમયગાળા દરમિયાન વરસાદી વાદળાઓ ફરી આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને મહારાષ્ટ્રના ભાગો સુધી તો આ સિસ્ટમના વાદળાઓ અમુક વિસ્તારમાં વરસાદ આપવાની પણ અત્યારથી જ શરૂઆત કરી દીધી છે. તમે જોઈ શકો છો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના જેમાં નર્મદા લાગુના વિસ્તારો, આ સાથે ડેડિયાપાડા, ઉમરપાડા, આ અંદરના સિનોર સુધીના વડોદરાના ભાગોની અંદર દોસ્તો ફરી વરસાદી વાદળાઓ સવારના વાતાવરણની અંદર જોવા મળી રહ્યા છે અને જોઈ શકો સૌરાષ્ટ્રના પણ જેમાં ભાવનગરના દરિયાઈ પટ્ટીના ભાગોમાં દરિયામાંથી વાદળોની ગતિવિધિ ફરી વધવા લાગી છે.
આમ ધીમે ધીમે હવે પછી દોસ્તો આવનારી બાર તો તેર તારીખ તો ચૌદ પંદર તારીખે તો ગુજરાતના અમુક વિસ્તારોની અંદર દોસ્તો વરસાદને લઈ અને આગાહી જોવા મળી રહી છે ને જાણીશું કે કયા વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે. તો બીજી તરફ તમે જોઈ શકો છો દોસ્તો અત્યારે બાકીના અન્ય ભારતના ભાગો જેમાં દક્ષિણી ભારતના કર્ણાટક, મુંબઈ, મહારાષ્ટ્ર, હૈદરાબાદ ભાગોની અંદર પણ ફરી વરસાદની ગતિવિધિ જામી રહી છે. આપણે સૌથી પહેલાં તો આજની અત્યારની ગુજરાત હવામાન વિભાગની અને આવનારા દિવસોને લઈને જે આગાહીના નકશાઓ રજૂ કરવામાં આવ્યા છે તે જોઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આજે ગુજરાતની અંદર રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી લઈ મોટા કોઈ વરસાદની આગાહી આપવામાં નથી આવી. આમ તો ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં આજે દોસ્તો આંશિક વરાપ રહેવાની સંભાવના છે. આ સાથે જ હજુ બાર તારીખે પણ ગુજરાતમાં કોઈ એવા મોટા વરસાદની સંભાવના નથી, પરંતુ દોસ્તો તમે તેર સપ્ટેમ્બરનો હવામાન વિભાગે જે આગાહીનો નકશો રજૂ કર્યો છે તેના પર નજર કરી શકો છો તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ફરી વરસાદની શરૂઆત થવાને લઈ અને જોઈ શકો છો અહીં મેપની અંદર વરસાદની સંભાવના કરવામાં આવી છે. તો આ સાથે જ દોસ્તો તેર, ચૌદ અને પંદર તારીખ આ ત્રણ તારીખ દરમિયાન દક્ષિણી ગુજરાતના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર દોસ્તો ગાજવીજ સાથેના વરસાદની સંભાવનાને લઈ અત્યારથી જ હવામાન વિભાગે દોસ્તો રાજ્યના આ વિસ્તારોમાં તેર તારીખથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થાય તે પ્રમાણેની આગાહી જોઈ શકો છો દોસ્તો સોળ તારીખ સુધીની આપી દેવામાં આવી છે. આમ દોસ્તો દક્ષિણી ગુજરાતના જેમાં નર્મદા, તાપી, ડાંગ, સુરત, વલસાડ, નવસારી, આ સાથે મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા અને ભરૂચ નર્મદાના ભાગોની અંદર તેર, ચૌદ અને પંદર તારીખ દરમિયાન છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ શરૂ થાય તો દોસ્તો સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. અને જેને લઈ તમે દોસ્તો અત્યારથી જ જે એડવાન્સમાં આગાહી આપવામાં આવી છે તેમાં તમે જોઈ શકો ચૌદમી સપ્ટેમ્બરનો જે ભારે વરસાદની આગાહીનો એલર્ટ હવામાન વિભાગે રજૂ કર્યો, જેમાં ચૌદ તારીખના દિવસે દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આટલા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાનું અત્યારથી જ દોસ્તો યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલમાં જાણીશું કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વાતાવરણી પલટો આવી શકે છે.
સૌથી પહેલાં તો દોસ્તો, ગુજરાત ઉપર જે ડિપ્રેશન લેવલની મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ આવી હતી તે અત્યારે કઈ જગ્યાએ પહોંચી છે તે આપને જણાવીએ તો દોસ્તો, ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો પરથી આ સિસ્ટમ આંટો મારી અને ગુજરાતમાંથી દોસ્તો પાકિસ્તાનના ભાગો પર ગઈ અને પાકિસ્તાન પરથી અત્યારે આ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર જતી ગઈ છે. દોસ્તો, અત્યારે આ સિસ્ટમ ડિપ્રેશનમાંથી પણ નબળી પડી અને દોસ્તો વેલ માર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરના ફોર્મમાં આવી ચૂકી છે અને તેની અસર અત્યારે દોસ્તો ખાસ ઉત્તરીય અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે અને જેને લઈ હજુ પણ માછીમાર ભાઈઓને દોસ્તો આટલા દરિયાના વિસ્તારોની અંદર દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હજુ આજ સાંજ સુધી કચ્છના દરિયાની અંદર પણ માછીમારો ભાઈઓને દરિયો ન ખેડવાની સૂચનાની સાથે, કારણ કે આ વિસ્તારોમાં ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના હજુ પણ પવનો ફૂંકાવાની સંભાવનાને લઈ જોખમી દરિયો ન ખેડવાની સૂચના. માછીમાર ભાઈઓ માટેનો આજનો ફિશરમેન વોર્નિંગ ગ્રાફ પણ બતાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો આજે ખાસ કરીને સાંજ સુધી હજુ પણ ઉત્તરીય અને પૂર્વીય અરબી સમુદ્રની અંદર જ્યાં દોસ્તો જોઈ શકો છો આછા ભૂરા કલરનો રંગ બતાવવામાં આવ્યો છે તે વિસ્તારોની અંદર પિસ્તાલીસથી પંચાવન કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાઈ શકે છે. તો અમુક વાર હજુ પણ જોટાના પવનો પાસઠ કિલોમીટર સુધીના જઈ શકે. વધુમાં દોસ્તો તમે અહીં જોઈ શકો છો અત્યારે આ સિસ્ટમ ઓમાનના દેશ દરિયાની સુધી પહોંચવા આવી છે. આજે ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તો અમે તમને આજના વાતાવરણની વાત કરીએ તો જોઈ શકો છો દોસ્તો, આજે દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર ફરી વરસાદની શરૂઆત થઈ શકે છે, કારણ કે અત્યારે અરબી સમુદ્રની અંદર તો દોસ્તો કોઈ સિસ્ટમ જોવા નથી મળી રહી, પરંતુ બંગાળની ખાડીના ખાસ વિશાખાપટ્ટનમ લાગુથી લઈ આંધ્રપ્રદેશના દરિયાની અંદર નવી એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બની રહી છે અને જેને લઈ આ સિસ્ટમનો ટ્રફ દોસ્તો મહારાષ્ટ્ર સુધી આજ સાંજ આવતીકાલ સુધીની અંદર પહોંચી જાય ને જેને જોતા તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ અત્યારે ધીમે ધીમે આ ભાગોની અંદર વરસાદી વાદળાઓ બનાવતી જોવા મળી રહી છે. નાગપુરના વિસ્તારો હોય, આ સાથે જ જોઈ શકો છો અન્ય કોલ્હાપુર, સોલાપુર, હૈદરાબાદના પંથકોથી લઈ મહારાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદી વાદળાઓ આવી રહ્યા છે અને આપણા દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી વાદળાઓ આવી રહ્યા છે ને જેને જોતા આજથી દોસ્તો દક્ષિણી ગુજરાતના જેમાં દક્ષિણીય પૂર્વના જોઈ શકો છો તમે દોસ્તો ડાંગ, વાંસદા, આહવા, આ સાથે તાપી વ્યારાના પંથકોથી લઈ નર્મદા જિલ્લા સુધીના પંથકોની અંદર દોસ્તો છૂટા છવાયા વિસ્તારોમાં આ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારમાં હળવો વરસાદ પણ શરૂઆત થઈ શકે.
આમ આજે દક્ષિણી ગુજરાતના પૂર્વીય જિલ્લાની અંદર દોસ્તો વરસાદની સંભાવના સાંજના સમયગાળા દરમિયાન જોવા મળી રહી છે ને તો બીજી તરફ તમે જોઈ શકો સૌરાષ્ટ્રના કોઈ પણ વિસ્તારોમાં આજે વરસાદની કોઈ મોટી સંભાવના જોવા નથી મળતી. કચ્છના દરિયાના કાંઠાના ભાગોમાં વરસાદી ઝાપટાઓ હજુ પણ અરબી સમુદ્રની અંદર જોવા મળી રહેલી સિસ્ટમના છૂટા પડેલા વાદળાઓ કચ્છ સુધી પહોંચી શકે ને જેને જોતા કચ્છના પશ્ચિમીય કચ્છ અને દક્ષિણી કચ્છના, જેમાં તમે અહીં જોઈ શકો છો નલિયા, આ સાથે માંડવી, મૌંદ્રા, ગાંધીધામ અને પૂર્વીય જે નારાયણ સરોવર આજુબાજુનો કચ્છનો વિસ્તાર છે કે ત્યાં હળવા વરસાદી ઝાપટા પડે તો પડે ને બીજી તરફ પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢના કાંઠાના ભાગોમાં ઝાપટા સ્વરૂપેની ગતિવિધિ રહે. આમ રાજ્યમાં જોકે આજે અમુક સેન્ટરમાં જોઈ શકો છો દોસ્તો તાપમાન બત્રીસથી તેત્રીસ ડિગ્રી સુધીનું જઈ શકે ને ભારે ભર ચોમાસામાં ઉનાળાની જેમ તડકાનો માહોલ જોવા મળે. બાકી ગુજરાતમાં જોઈ શકો છો બાર તારીખની આગાહી ઉપર પણ અમે તમને નજર કરાવી રહ્યા છીએ. બાર સપ્ટેમ્બરના દિવસે દોસ્તો વરસાદનું જોર દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં ફરી જોવા મળી શકે તો સૌરાષ્ટ્રના પણ એકલ દોકલ જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ શરૂ થઈ જાય. અને દોસ્તો તેર તારીખથી તો ગુજરાતની અંદર તમે જોઈ શકો છો અરબી બંગાળના મહાસાગરમાંની વરસાદી સિસ્ટમના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના એકલ દોકલ વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો દોસ્તો છૂટો છવાયો લોટરી રાઉન્ડ શરૂ થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. જી હા દોસ્તો, લોટરી રાઉન્ડ આવવાની સંભાવના છે જે ખૂબ જ સીમિત વિસ્તારમાં હોવા પડી શકે, જેમાં સૌરાષ્ટ્રના તમે જોઈ શકો દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, તો આ સાથે જ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરથી બોટાદ લાગુના વિસ્તારો હશે. તો આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ જેમાં તમે જોઈ શકો છો દોસ્તો વલસાડ લાગુના વિસ્તારો હોય, નવસારી, ડાંગના ભાગોમાં તો ભારે વરસાદ ચૌદ તારીખ ઉપર જોવા મળી શકે. તાપી, નર્મદા, સુરત, ભરૂચ, તો મધ્ય ગુજરાતના પણ વડોદરા, ભરૂચ, આ સાથે જ છોટાઉદેપુર લાગુના નર્મદાના વિસ્તારો અને દોસ્તો ગોધરા, પંચમહાલથી આણંદ, ખેડા સુધીના ભાગોની અંદર આ વરસાદી રાઉન્ડની અંદર દોસ્તો ગાજવીજ સાથેનો વરસાદ પડે અને જેમાં સૌથી વધુ વરસાદની સંભાવના દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહી છે. અહીં તમે દોસ્તો જોઈ શકો છો ખાસ કરીને બંગાળની ખાડીમાંથી વરસાદી સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગોમાં એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે નબળા પ્રકારના લો પ્રેશરમાં આવી શકે છે ને જેને જોતા મહારાષ્ટ્રના ભાગોમાં તો ચૌદ તારીખે ભારે વરસાદની તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેશે. તો એના લીધે ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો દોસ્તો હળવો તો અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી શકે છે. આમ દોસ્તો, ગુજરાત રાજ્યમાં તેર, ચૌદ, પંદર અને સોળ તારીખ ઉપર આટલા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. બાકીના ઉત્તર ગુજરાત અને કચ્છ ભાગોની અંદર વરસાદની હજુ દોસ્તો પંદર સોળ તારીખ સુધી તો કોઈ પણ પ્રકારની સંભાવના જોવા નથી મળતી. અને હવે પછી દોસ્તો આપણે ચોમાસાના શરૂ થનારા નવા નક્ષત્રને લઈને માહિતી મેળવીએ. અત્યાર સુધી દોસ્તો પૂર્વા નક્ષત્ર અત્યારે ચાલી રહ્યું હતું. ફાલ્ગુની નક્ષત્રના બે પડાવ હોય છે ને જેમાં પૂર્વ ફાલ્ગુની અને ઉત્તર ફાલ્ગુની, જેમાં હવે આ નક્ષત્રને ઓતરા તરીકે પણ ઓળખવામાં આવે. ત્યારે દોસ્તો આપને જણાવીએ તો તેર સપ્ટેમ્બરના બપોરના ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન દોસ્તો ઉત્તર ફાલ્ગુની નક્ષત્રનો સૂર્યનારાયણનો આ નક્ષત્રમાં પ્રવેશ થશે. શિયાળના વાહન સાથે આ નક્ષત્રનો પ્રારંભ થશે ને દોસ્તો આ નક્ષત્રને લઈ અને કહેવાય છે કે જો વર્ષે ઓતરા તો કાઢી નાખે છોતરા. એટલે કે ઓતરાની અંદર દોસ્તો જો ખૂબ વરસાદ થાય તો ઓતરા નક્ષત્રના પડેલા વરસાદને કારણે કૂતરા પણ ધાન ખાતા નથી. એટલે આ રીતે દોસ્તો ઓતરા નક્ષત્રની અંદર પડનારો વરસાદ ખેડૂતોના પાકો માટે સારો ગણવામાં આવતો નથી. અને આ વખતે ખેડૂતોના પાકો હોય છે જે પાકવાની અવસ્થામાં હોય છે અને જેને લઈ પાકેલો પાક સડી જવાની ભીતિ હોવાને લઈ કૂતરા પણ એક ધાન ખાતા નથી તેવું કહેવાય છે. વધુમાં દોસ્તો ઓતરાનું પાણી એરડિયાના તેલ જેવું હોવાથી જલ્દીથી જમીનમાં સુકાતું નથી અને જૂના જમાનામાં કહેવત છે કે ઓતરા વર્ષના જો વરસે તો પછી ડુંગર ઉપર પણ ચણા થાય. એટલે આ નક્ષત્રને લઈ અને દોસ્તો ચોમાસાના પાણી સારા ગણવામાં આવતા નથી, ધાન્ય હોય છે તે સડી જતું હોય છે. અને દોસ્તો ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં આ વખતે વરસાદની સંભાવના તેર તારીખથી જ જોવા મળી રહી છે. તેર, ચૌદ, પંદર અને સોળ તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર છૂટાછવાયા લોટરી મુજબના ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદો પડે તેવી સંભાવના છે. આ નક્ષત્ર દોસ્તો સત્યાવીસમી સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે. ત્યારે બીજી તરફ આ નક્ષત્ર પછી દોસ્તો શરૂ થશે સૌનું જાણીતું એવું નક્ષત્ર એટલે કે હાથિયા નક્ષત્ર. અને હાથિયા નક્ષત્રમાં પણ આ વખતે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગાજવીજ સાથેના સત્યાવીસથી લઈ પાંચ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહીઓ કરી છે. ત્યારે હવે પછી દોસ્તો આપણે ચોમાસાની વિદાયને લઈ અને આગાહીકારોની અત્યારે જાણીતી માહિતી મેળવીએ તો દોસ્તો જેમાં પરેશ ગોસ્વામીએ ખાસ કરીને આગળની આગાહી આપતા જણાવ્યું કે બાવીસથી પચીસ સપ્ટેમ્બર વચ્ચે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ શકે છે.
આ વખતે ચોમાસું એક અઠવાડિયા સુધી મોડું જઈ શકે છે. પાકિસ્તાન કે રાજસ્થાનના ભાગો પર એન્ટી સાયક્લોન બને પછી વિદાયની શરૂઆત થતી હોય છે અને ચોમાસું વિદાય લે તે પહેલાં ગુજરાતમાં એક છૂટો છવાયો હળવો વરસાદનો રાઉન્ડ આવે તેવું તેમનું અનુમાન છે ને વધુમાં તેમણે બાવીસથી ત્રીસ તારીખની વચ્ચે લોકલ સિસ્ટમના કારણે ગાજવીજવાળા વરસાદો ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અને મધ્ય ગુજરાતના ભાગોમાં રહે તો તેમણે દોસ્તો શિયાળો આ વખતે જબરદસ્ત રહે. કોલ્ડ વેવની સંભાવનાને ફરી આપને જણાવી દઈએ તો દોસ્તો અહીં જોઈ શકો છો, બંગાળાની ખાડીમાં સક્રિય સિસ્ટમ મહારાષ્ટ્ર ઉપર આવશે અને ચૌદ તારીખે તમે જોઈ શકો છો હવામાન વિભાગે ગુજરાતના ગુજરાત રિજનની અંદર યલો એલર્ટની ચેતવણી અત્યારથી આપી છે. તો આ સાથે જ ત્યાર પછીના દિવસોની અંદર પણ જેમાં સોળથી વીસ તારીખની વચ્ચે ગુજરાતમાં છૂટો છવાયો ગાજવીજનો વરસાદ પણ પડી શકે. અને દોસ્તો અહીં તમે જોઈ શકો પચીસ તારીખ પછી ચોમાસાની વિદાયની સંભાવના સેટેલાઇટની અંદર જોઈ શકો છો. રાજસ્થાન અને ગુજરાત ઉપર જે દોસ્તો વાદળો છવાયેલા અત્યારે જોવા નથી મળી રહ્યા અને એક વીકમાં વરસાદની સંભાવના નથી, ત્યારે ચોમાસું હવે પછી આ વિસ્તારો પરથી વિદાય લઈ શકે, કારણ કે સૂકા પવનો હવે પછી દોસ્તો ઉત્તર ભાગો પરથી ફૂંકાવા લાગશે અને ચોમાસાની વિદાય પચીસ સપ્ટેમ્બર પછી થાય તેવા અત્યારે અનુમાન છે. અને અંતે આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ તો અંબાલાલ પટેલે પણ વરસાદના આવનારા નવા રાઉન્ડને લઈને તો આગાહી આપી જ છે, પરંતુ તેમણે ફરી દોસ્તો હાથિયા નક્ષત્રની અંદર પણ ગાજવીજવાળા અને નવરાત્રિના દિવસોમાં છૂટા છવાયા વિસ્તારોમાં છઠ્ઠાથી દસમા નોરતાની વચ્ચેના વરસાદની આગાહીઓ પણ કરી છે. આવનારા મહિનાની અંદર બંગાળના મહાસાગરમાં વાવાઝોડાઓ બનવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તો નવેમ્બર અને ડિસેમ્બરમાં તો બંગાળની ખાડીમાં મજબૂત ચક્રવાતો ઊભી થવાની પણ તેમની આગાહી છે. અને દોસ્તો અમે તમને આગોતરા એંધાણની અંદર અહીં જણાવી રહ્યા છીએ અને જોઈ શકો છો સોળથી વીસ તારીખ વચ્ચે છૂટો છવાયો વરસાદ પડે તો ફરી બાવીસ તારીખથી ત્રીસ તારીખના વાતાવરણની અંદર અરબી સમુદ્ર ઉપરથી દોસ્તો બંગાળની ખાડીવાળી સિસ્ટમો આવશે અને જેને લઈ તમે જોઈ શકો ગુજરાતમાં ફરી આ મહિનાના અંતિમ દિવસો એટલે કે હાથિયા નક્ષત્રના વરસાદો ગુજરાતમાં ગાજવીજ સાથેના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડશે. હવે પછીના વરસાદનોની અંદર દોસ્તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદો વધુ પડે તેવી સંભાવના આવનારા ચોમાસાના બાકી રહેલા દિવસોમાં, તો બાકીના કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઓછા વરસાદો પડે તેવા અનુમાન અત્યારે જોવા.